kshatriya આંદોલન સમયે ચર્ચાનું કેન્દ્ર રહેલા ક્ષત્રિયાણી પદ્મિનીબા વાળાનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જે ઓડિયોથી ફરી ખળભળાહટ મચી ગયો છે. અમદાવાદ ગ્રામ્યના ધ્રોલ ખાતે ભૂચર મોરીનો શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમને લઈને પદ્મિનીબા વાળાએ સવાલ ઉઠાવ્યા છે અને ક્ષત્રિય સમાજના આગેવાનોને ત્યાં હાજરી જોવા મળી, પરંતુ આ કાર્યક્રમ ક્ષત્રિય સમાજનો હતો કે ભાજપનો હતો તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા શું હૈયા વરાળ ઠાલવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદ ગ્રામ્યના ધ્રોલ ખાતે ભૂચર મોરી શહીદનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ આ બાબતે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળાનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જે ઓડિયોથી ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાને લઈને તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ Parshottam rupala એ જે વિવાદિત નિવેદન આપ્યું હતું તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને સમગ્ર ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા શપથો લેવામાં આવ્યા હતા અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આજે જે ભૂચર મોરીનો સહિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન જે આખો ઘટનાક્રમ બન્યો તેને લઈને પદ્મિનીબા વાળાએ પોતાની હૈયાવરાળ ઠાલવી છે અને આગેવાનોને શું સંભળાવી દીધું છે તે સાંભળી લો.
જય માતાજી. આજે ઘણા બધા યુવાનોના ફોન આવ્યા છે અને ફરજ પડી છે મને બોલવા માટે કે ભૂચર મોરીનો આપણે કાર્યક્રમ છે એ ભાજપનો છે કે આપણે ક્ષત્રિય સમાજનો છે એ વિચાર કરે છે બધા. કેમ કે બધાને મોસ્ટ ઓફ લોકોને ખ્યાલ છે કે જે ક્ષત્રિય સમાજ આપણા સમાજનું જે આંદોલન હતું એ આંદોલનમાં સંમેલનો, મહાસંમેલનો, નાની મોટી મિટિંગો દરેક જગ્યાએ શપથ લેવામાં આવી હતી કે આપણે લોકો જીવશું ત્યાં સુધી બીજેપીને વોટ નહીં કરીએ. બરાબર છે? એમાંના આ બધા જ હતા. આ બધા દ્વારા જ એવું બોલવામાં આવ્યું હતું કે આપણે આપણા ક્ષત્રિય સમાજ સિવાય કોઈને આપણે પાઘડી કે તલવાર ભેટ નહીં આપીએ. બરાબર છે? તો ક્ષત્રિય કોને કહેવાય? કે એકવાર બોલે પછી ફરે નહીં, થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં, આને ક્ષત્રિય કહેવાય. તો ખાસ કરીને આપણે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રમજુબા બાપુ, આપ જે આપ લોકોની વ્યક્તિગત વ્યક્તિગત જે લાભ માટે જે આ સમાજને તમે લોકો ગુમરાહ કરો છો, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? જો આમ કરવાથી રાજ્યસભાના સાંસદ ન બનાવીએ, આપ લોકો જાણી લેજો. આવું બધું કરવાથી આપ લોકોને એમ થતું હોય કે રાજ્યસભાના સાંસદ કદાચ આપ લોકો બની જાઓ, તો આ કરવાથી ન બનો.
કેમ કે અને અવારનવાર આપણા દીકરીઓ બહેનોને રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર તલવાર રાસ કરાવતા હોય છે, બરાબર? શું કામ ભાઈ રાજકારણીઓ વચ્ચે તલવાર રાસ કરાવતા હોય છે? શું કામ એમ? શું જરૂર છે આવી બધી? અને ક્યારે? હવે તો થોડીક શરમ કરો, હવે તો થોડીક શરમ કરો કે અમારા લોકોને વારંવાર, અને પછી હું બોલું છું તો એમ કહો છો કે પદ્મિનીબા બોલે છે, પણ આપ લોકો કરો છો જેવું આ નરી આંખે જોઈ જોઈએ છીએ કે આપ લોકો શું કરી રહ્યા છો. તો આ બધું શું હતું? આ જે આંદોલન હતું તો એમાં શું આ બધું આ નાટક હતા? આ કહીએ ને કે આપણે એમ થાય કે આ જે આપ લોકો એમ કહો ટીટોડીના ઈંડા સાચવીને, ટીટોડીના ઈંડા ઈંડા સાચવાને એમાં તો આખા સમાજની નાકની પથારી ફેરવાઈ ગઈ. ક્ષત્રિયો અમથા નથી કહેવાના. અને આપણે દાખલા તરીકે આપણે રાજશેખરભાઈ છે, જેપીભાઈ છે, મહિપાલભાઈ છે, કરણી સેના, કરણી સેના જ્યારે પણ કોઈ પણ મુદ્દો હાથમાં લે છે ને તો એનું રિઝલ્ટ આવે છે અને સો ટકા રિઝલ્ટ આવે છે. એની બદલે આપ લોકો યુવાનો યુવાનોના માઇન્ડ વોશ કરો છો અને સાવ એટલે સાવ ઢીલા પોચા કરી નાખ્યા છે. અને ભાઈ પોતાના સમાજ માટે પોતાના સમાજ સ્વાભિમાન અને સમાજની દીકરીઓ બહેનો માટે લડવું એ કંઈ ખોટું નથી. આજે પટેલ સમાજના બેન દીકરી સાથે થયું હતું તો રાતોરાત એનું રિઝલ્ટ આવી ગયું, બેન દીકરીને ન્યાય મળી ગયો અને બેન દીકરીને સરકારી જોબ મળી ગઈ. આ કહેવાય રિઝલ્ટ. અને આપ લોકો જે વચલા જે લેભાગુ તત્વો જો છે જે છે ને, આના કરતા રાજકારણીઓ જે એમ કહે છે કે ભાઈ અમે રાજકારણી છીએ, રાજકારણીઓ સારા. આપ લોકો સમાજ અને રાજકારણી વચ્ચે લેભાગુ તત્વો છો કે જે બેયને ગુમરાહ કરો છો, અને ખાસ કરીને સમાજનો સામાન્ય વર્ગ આમાં ગુમરાહ થઈ રહ્યો છે. અને અમે અમે લોકોએ તો ભૂલ કરીને, અમે ભૂલ નથી કરી, પણ અત્યારે જે આ બધું અમને જોવા મળે છે ને એ જોઈને અમને લાગે છે કે અમે જે ભાજપ મૂક્યું એ અમારી મોટી ભૂલ. અમને તો ગર્વ છે કે અમારા સમાજ માટે અને અમે બહેનો દીકરીઓના સ્વાભિમાન માટે જે પણ કર્યું છે યોગ્ય જ કર્યું છે. તો આવું અવારનવાર અવારનવાર બને એ યોગ્ય ન કહેવાય. આવા આગેવાનોને ઘર ભેગું તમારા લોકોને થઈ જવાય. સમાજને ગેરમાર્ગે ગુમરાહ કરી અને આપ લોકો શું જતાવવા માંગો છો? મહેરબાની કરી અને જે બોલો છો એની ઉપર ઊભા રહ્યો તો ક્ષત્રિય સમાજનું કોઈક નોંધ લેવાશે. અત્યારે સત્ય ક્ષત્રિય સમાજ સાવ છેલ્લી કક્ષાએ જઈને બેઠો છે એ આપ લોકોના લીધે. આજે ભૂચર મોરીના કાર્યક્રમ તમામ લોકો તમામ લોકો ભાજપના લોકો છે, તમામ લોકો. એનું કારણ શું એમ? આપ લોકોને ભાજપમાં જવું નથી, ભાજપનું કંઈ કરવું નથી. આના કરતાં તો જયરાજભાઈ ભલે જે કર્યું એ જાહેરમાં કર્યું હતું ને. જયરાજભાઈએ જે પણ કીધું હતું એ જાહેરમાં કીધું હતું. આપ લોકો તો ભાજપના ખોળે બેસો છો, સમાજના ખોળે બેસો છો અને પોતપોતાના વ્યક્તિગત સ્વાર્થ આમાં નિપટાવો છો અને એ આખો સમાજ જાણે છે. બોલે છે ખાલી અમારા જેવા બે પાંચ લોકો જ બોલે છે. જય માતાજી.
આપે સાંભળ્યા હતા ક્ષત્રિય સમાજના આગેવાન padminiba vala. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે જણાવ્યું કે તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં હતા, પરંતુ સમાજના લીધે સમાજ માટે તેમણે પાર્ટી એક બાજુ મૂકી રાજીનામું આપ્યું, પરંતુ આજે જે ઘટનાક્રમ બન્યો છે તેની સામે તેમણે પોતાની નારાજગી દર્શાવી છે ને જે આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનો આ કાર્યક્રમ હોય તેવી રીતે ત્યાં વર્તવાનો પ્રયાસ કર્યો છે તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ અનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.